નમસ્તે મિત્રો, આજે આપણે શીખવાના છીએ English Preposition, એટલે કે અંગ્રેજી વ્યાકરણમાં વપરાતા ખાસ શબ્દો જે નાઉન અથવા પ્રોનાઉનને બીજા શબ્દો સાથે જોડે છે. Preposition શબ્દ આપણને જણાવે છે કે કોઈ વ્યક્તિ, વસ્તુ કે ઘટના ક્યાં છે, ક્યારે છે, કેવી રીતે છે અને કોના કારણે છે. આ preposition ખૂબ જ નાના શબ્દ હોય છે મિત્રો, પરંતુ અંગ્રેજી બોલવામાં અને લખવામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો એક પછી એક preposition ગુજરાતી અર્થ સાથે અને સરળ ઉદાહરણ વાક્ય સાથે શીખીએ. પહેલાં દેખીએ આપણે On. આ preposition મિત્રો કોઈ વસ્તુ કે વ્યક્તિ ક્યાં છે તે દર્શાવે છે. On એટલે પર. એક્ઝામ્પલ દેખીએ, The pen is on the table. The pen is on the table. Pen table પર છે. કે કોઈ સપાટ વસ્તુની ઉપર કોઈ વસ્તુ પડેલી હોય તેને દર્શાવવા માટે On વપરાય છે. The pen is on the table. બીજું છે In. The book is in the bag. Book તો પુસ્તક બેગની અંદર છે. In એટલે માં અથવા અંદર. The book is in the bag. પુસ્તક બેગની અંદર છે અથવા બેગમાં છે, બેગમાં છે એ રીતે. નેક્સ્ટ છે under. Under. The cat is under the chair. બિલાડી ખુરશીની નીચે છે. અંડર એટલે નીચે. The cat is under the chair. The cat is under the chair. બિલાડી ખુરશીની નીચે છે. કોઈ વસ્તુ જો કોઈ વસ્તુની નીચે હોય તેને દર્શાવવા માટે અંડર વપરાય છે. The cat is under the chair. મિત્રો, In, On અને અંડર આ preposition પ્લેસ દર્શાવે છે, એટલે કે જગ્યા દર્શાવે છે, જગ્યાનો સંબંધ દર્શાવે છે. બીજું છે At. નેક્સ્ટ છે At. At એટલે સમય. At મિત્રો સમય દર્શાવે છે. The train arrives at 6 o'clock. The train arrives 6 o'clock. Train 6 વાગે આવે છે. On પછી છે On, આ પણ સમય દર્શાવે. મિત્રો, સેમ preposition અલગ અલગ સિચ્યુએશનમાં અલગ અલગ રીતે તેનો મિનિંગ બદલાઈ જાય છે. અલગ અલગ સિચ્યુએશનમાં તેનો મિનિંગ બદલાઈ જાય છે. જેમ કે પહેલાં આપણે દેખું, કોઈ વસ્તુનું પ્લેસ દર્શાવવા માટે અને એનો સમય દર્શાવવા માટે પણ વપરાય છે On. જેમ કે I was born on Monday. મારો જન્મ સોમવારે થયો હતો. સમય દર્શાવે છે કે કયા ટાઈમે એનો જન્મ થયો હતો. જેમ કે મારો જન્મ સોમવારે થયો હતો. I was born on Monday, એ રીતે. નેક્સ્ટ છે preposition ઓફ ડાયરેક્શન, એટલે કે કોઈ દિશા કે દિશામાં ચાલતી વ્યક્તિ કે વસ્તુને દર્શાવે છે. ડાયરેક્શન preposition એટલે કે દિશા કે હલનચલન દર્શાવતા. પહેલાં દેખીએ ટુ. ટુ એટલે તરફ. એક્ઝામ્પલ દેખીએ, She is going to school. એ શાળાએ જઈ રહી છે, એટલે કે શાળા તરફ જઈ રહી છે. એ શાળા તરફ જઈ રહી છે. She is going to school. બીજું છે ઇન ટુ. ઇન ટુ એટલે અંદર. He went into the room. એ રૂમની અંદર ગયો. He went into the room. Into એટલે અંદર.
બીજું છે ટુવર્ડ. ટુવર્ડ એટલે તરફ. They walked toward the park. તેઓ બગીચા તરફ ચાલ્યા. નેક્સ્ટ હવે દેખીએ preposition of cause or reason. Cause preposition કારણ દર્શાવે છે, જેમ કે because of એટલે કારણ કે, because of એટલે કારણે, ડ્યુ ટુ એટલે કે કારણે, એટલે પણ કારણે થાય, ફોર એટલે માટે. દેખીએ, પહેલાં દેખીએ because of. Because of એટલે ના કારણે. એક્ઝામ્પલ દેખીએ, The match was cancelled because of rain. આમાં કારણ બતાવેલું છે. શેના કારણે? ના કારણે, એટલે વરસાદના કારણે. The match was cancelled because of rain. વરસાદના કારણે મેચ રદ થઈ, બરાબર. નેક્સ્ટ હવે ડ્યુ ટુ એટલે પણ ના કારણે થાય, ના કારણે. The flight is delayed due to fog. ધુમ્મસના કારણે ફ્લાઇટ મોડી થઈ. ધુમ્મસના કારણે ફ્લાઇટ મોડું થયું. નેક્સ્ટ ફોર. ફોર એટલે માટે. વાક્ય દેખીએ, This gift is for you. This gift is for you. આ ભેટ તારા માટે છે. This gift is for you. આ ભેટ તારા માટે છે. નેક્સ્ટ મિત્રો, હવે ઇન્સ્ટ્રુમેન્ટ preposition. ઇન્સ્ટ્રુમેન્ટ preposition એટલે કે સાધન કે માધ્યમ દર્શાવતા, જેમ કે બાય એટલે દ્વારા, With એટલે કે સાથે કે વડે, થ્રુ એટલે દ્વારા થાય. એ રીતે પહેલાં દેખીએ બાય. બાય એટલે દ્વારા. એક્ઝામ્પલ દેખીએ. The poem was written by Tagore. કવિતા ટાગોર દ્વારા લખાઈ હતી. The poem was written by Tagore. કવિતા ટાગોર દ્વારા લખાઈ હતી. With. નેક્સ્ટ With. With એટલે સાથે અથવા દ્વારા પણ થાય. He cut the apple with a knife. એણે છરી વડે સફરજન કાપ્યું. I will go with my friend. I will go with my friend. હું મારા મિત્ર સાથે જઈશ. હું મારા મિત્રો સાથે જઈશ. I will go with my friend. Next through. Through એટલે દ્વારા અથવા માધ્યમથી. We went through the tunnel. We went through the tunnel. અમે ટનલમાંથી ગયા. અમે ટનલમાંથી ગયા. We went through the tunnel. માંથી એટલે મિત્રો કોઈ એમ ઢંકાયેલું, ખુલ્લી જગ્યા નહીં. એકદમ ટનલ એટલે એકદમ ગુફા જેવું. એની અંદર રહીને આપણે જઈએ તો થ્રુ વપરાય. We went through the tunnel. અમે ટનલમાંથી ગયા. નેક્સ્ટ છે preposition ઓફ કમ્પેરિઝન, એટલે કે તુલના કે ભિન્નતા દર્શાવે છે. લાઈક કે જેમ કે લાઈક એટલે કે જેમ, એઝ એટલે તરીકે, અનલાઇક એટલે ના જેવો. દેખીએ આગળ લાઈક. લાઈક એટલે જેવો, જેમ. એક્ઝામ્પલ દેખીએ, He runs like a tiger. એ વાઘ જેવો દોડે છે.
He runs like a tiger. એ વાઘ જેવો દોડે છે, બરાબર. નેક્સ્ટ છે એઝ. એઝ એટલે રૂપે, એના જેવું જ. એઝ એટલે એના જેવું અથવા રૂપે. He works as a teacher. He works as a teacher. એ શિક્ષક તરીકે કામ કરે છે. એ શિક્ષક તરીકે કામ કરે છે અથવા શિક્ષક રૂપે કામ કરે છે. He works as a teacher, બરાબર. નેક્સ્ટ છે અનલાઇક, ના જેવો નહીં. Unlike his brother, he is very calm. એના ભાઈ જેવો નહીં, એ ખૂબ શાંત છે. એ એના ભાઈ જેવો નહીં, એ ખૂબ શાંત છે. Unlike his brother, he is very calm. Next છે ઓવર. Preposition over. Over એટલે ઉપર. એક્ઝામ્પલ દેખીએ. The plane is flying over the city. The plane is flying over the city. વિમાન શહેર ઉપર ઉડી રહ્યું છે, બરાબર. ઓવર એટલે ઉપર. અને બીજું છે અબવ. અબવ એટલે પણ ઉપર થાય, ઉપર અથવા ઊંચે. The clock is above the door. The clock is above the door. ઘડિયાળ દરવાજા ઉપર છે. ઘડિયાળ દરવાજા ઉપર છે. બીજું છે બિલો. બિલો એટલે નીચે. The valley is below the mountain. The valley is below the mountain. Valley એટલે ખીણ, બિલો the mountain એટલે પર્વતની નીચે. ખીણ પર્વતની નીચે છે, એટલે બિલો એટલે નીચે. બેટવીન. નેક્સ્ટ છે બેટવીન. બેટવીન એટલે વચ્ચે, કોઈ બે વસ્તુની વચ્ચે. The ball is between two boxes. બોલ બે બોક્સની વચ્ચે છે. બેટવીન એટલે વચ્ચે. નેક્સ્ટ છે અમોંગ. અમોંગ એટલે વચ્ચે અથવા માં, વચ્ચે અથવા માં. He is sitting among his friend. તે તેના મિત્રો વચ્ચે બેઠો છે. મિત્રો, બેટવીન એટલે બે વસ્તુઓની અંદર થાય. અમોંગ એટલે ટોળું હોય આખું, એમાં વચ્ચે એમ ઘેરાયેલું, એમ ટોળું હોય આખું, એની વચ્ચે હોય, એટલે કે વસ્તુઓથી કાં તો માણસોથી ઘેરાયેલું હોય એની વચ્ચે, તો અમંગ વપરાય. He is sitting among his friend. તે તેના મિત્રો વચ્ચે બેઠો છે. નેક્સ્ટ બિસાઇડ. બિસાઇડ એટલે બાજુમાં. બિસાઇડ એટલે બાજુમાં. એક્ઝામ્પલ તરીકે, She is standing beside her mother. She is standing beside her mother. તે પોતાની માતાની બાજુમાં ઊભી છે. બિસાઇડ એટલે બાજુમાં. તે પોતાની માતાની બાજુમાં ઊભી છે. She is standing beside her mother. Next, near. Near એટલે નજીક થાય. The school is near the park. The school is near the park.
શાળા બગીચાની નજીક છે, બરાબર. નેક્સ્ટ છે બિહાઇન્ડ. બિહાઇન્ડ એટલે પાછળ. બિહાઇન્ડ એટલે પાછળ. The dog is behind the door. The dog is behind the door. કૂતરો દરવાજા પાછળ છે. બિહાઇન્ડ એટલે પાછળ. કૂતરો દરવાજા પાછળ છે. The dog is behind the door. Next છે in front of. In front of. In front of એટલે સામે. The car is in front of the house. The car is in front of the house. Car ઘર સામે છે, એટલે કે ગાડી ઘરની સામે છે. The car is in front of house. In front of એટલે સામે. નેક્સ્ટ છે With. With એટલે સાથે. She is talking with her friend. She is talking with her friend. તે પોતાની મિત્ર સાથે વાત કરી રહી છે. She is talking with her friend. Without. Without એટલે વગર, ના વગર. વિધાઉટ એટલે વગર અથવા ના સિવાય. I cannot live without water. I cannot live without water. હું પાણી વગર જીવી શકતો નથી. વિધાઉટ એટલે વગર. હું પાણી વગર જીવી શકતો નથી. નેક્સ્ટ છે અબાઉટ. અબાઉટ એટલે વિશે. કશાના વિશે. અબાઉટ એટલે વિશે. They are talking about cricket. They are talking about cricket. તેઓ ક્રિકેટ વિશે વાત કરી રહ્યા છે. તેઓ ક્રિકેટ વિશે વાત કરી રહ્યા છે. They are talking about cricket. From. Next છે From. From એટલે માંથી અથવા થી. એક્ઝામ્પલ દેખીએ તો સમજણ પડશે. He came from London. He came from London. તે લંડનથી આવ્યો. તે લંડનથી આવ્યો. He came from London. Next છે out of. Out of. She went out of the room. She went out of the room. તે રૂમમાંથી બહાર ગઈ. આઉટ ઓફ એટલે બહાર. આઉટ ઓફ એટલે બહાર. તે રૂમમાંથી બહાર ગઈ. She went out of the room. During. Next છે ડ્યુરિંગ એટલે દરમિયાન. ડ્યુરિંગ એટલે દરમિયાન. Do not talk during the class. Class દરમિયાન વાતો કરશો નહીં. નેક્સ્ટ છે બિફોર. બિફોર એટલે પહેલાં. Wash your hands before eating. ખાવા પહેલાં હાથ ધોઈ લો. જમવાનું ખાતા પહેલાં હાથ ધોઈ લો. Wash your hands before eating. બરાબર. આફ્ટર એટલે પછી. We went home after school. અમે શાળા પછી ઘરે ગયા. આફ્ટર એટલે પછી. આજે આપણે શીખ્યા મહત્વપૂર્ણ ઇંગ્લિશ preposition, તેમના ગુજરાતી અર્થ અને ઉદાહરણ વાક્યો સાથે. Preposition મિત્રો, અંગ્રેજી બોલવા અને લખવા માટે ખૂબ જ જરૂરી છે. જો તમે આ વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ English With NBને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આગળના વિડીયોમાં નવા વિષય સાથે. Thanks for watching.